ગોલવણ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આ ઉજવણી કરાઈ હતી સ્ટોરી રિપોર્ટ બાય વિકાસ શાહ મારા સૌ આદિવાસી ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ દાતાથી ઉમરગામ સુધી આજે રાજ્ય સરકાર દ્વારા વિશ્વ આદિવાસી દિવસને વિકાસ દિવસ તરીકે મનાવવામાં આવ્યો છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આદિવાસી વિસ્તારમાં ડબલ એન્જિનની સરકાર દ્વારા સામાજિક યોજનાઓ સાથે સાથે વિસ્તારના વિકાસની જે કામગીરી થઈ રહી છે આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાના બે પ્યાલુ ભારતીય જનતા પાર્ટી અને આદિવાસી સમાજનો જે સંબંધ છે એ અવિરત છે સમાજ અને પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને સમાજના પ્રત્યેક વર્ગના લોકોના વિકાસ માટે કામગીરી કરી રહ્યા છે કોંગ્રેસ દ્વારા જે પ્રકારે આદિવાસી સમાજને માત્ર રાજનૈતિક અને વોટ બેંક એટલે કે વોટના કારણને જ ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો વર્ષો વર્ષ સુધી આ મારા આદિવાસી સમાજના ભાઈ બહેનોને વિકાસથી વંચિત રાખવામાં આવ્યા આઝાદીથી આદિવાસી સમાજના મારા ભાઈ બહેનો અને આઝાદીના લડવૈયાઓ જે સપનું જોયેલું એ સપનું સાકાર કરવાનું કામ એમનો દીકરો એમના નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા કરવામાં આવી રહ્યું છે જે પ્રકારે કોંગ્રેસ દ્વારા સમાજને ગેરમાર્ગે દોરવા રાજનીતિક ઉપયોગ કરવો અને માત્ર ને માત્ર પોતાની રાજનીતિકના રોટલા શેકવાનું કામ કરવામાં આવી રહ્યું છે એની સામે આજે તાપી જિલ્લામાં એક ઉત્તમ ઉદાહરણ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સામાજિક સંસ્થાઓ ધારાસભ્ય શ્રી જયરામભાઈ શ્રી મોહનભાઈ અને બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને જે ભારે વરસાદમાં જે આદિવાસી સમાજના ઘરો તૂટ્યા સમાજના લોકો સાથે મળીને ધારાસભ્ય ઉચકીને આ ઘરોને કરવાના ચંતર કામ ચાલુ કર્યું સવારે ચાલુ કરવામાં આવ્યું સાંજ સુધી ફરી આ મકાનો ઉભા કરી લેવામાં આવશે આજ ભારતીય જનતા પાર્ટીના વિચારો છે આદિવાસી સમાજ અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીના બધા જ વિસ્તારોના વિકાસની યાત્રા આગળ વધાવી રહી છે